નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભાયલીના ખારીયાવાસ વિસ્તારમાંથી શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટે મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપ્યો હતો. ભાયલીના ખારીયાવાસ વિસ્તારમાં મગર આવી ચડતા ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેને અનુસંધાને પ્રમુખ જયેશ પટેલે આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ ભાયલી ખાતે જઈ પહોંચી હતી, જ્યાં 5થી 7 ફૂટ ઊંડા પાણી ભરેલા ખાડામાં 8થી 10 ફૂટનો મહાકાય મગર દેખાયો હતો. જે બાદ શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને પ્રાણી જીવરક્ષાની ટીમે મગરનું રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી હતી. જો કે ખાડામાં પાણી હોવાને લીધે પાણી ખાલી કરવાની જરૂર વર્તાઈ હતી, તો તરત જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના સહયોગથી મગર પકડવા માટે ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી, જેને પરિણામે ફાયર બ્રિગેડની ટીમે પાણી ભરેલો ખાડો ખાલી કરવાની કામગીરી શરૂ કરી હતી અને ત્યારબાદ મગરનું રેસ્ક્યુ કરીને તેને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.